સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો એવી આશા રાખું છું. આજે આપણે આવી ગયા છીએ મારા બાપુજીની વાડીએ. જો ડુંગળી લણે છે, હું તમને બતાવું. તો જો મિત્રો, કેવી છે ડુંગળી કહેજો મને. આ લોકો બધા ડુંગળીને શું કહેવાય, લણે કે સુધારે એ કરે છે. બધે તમને ઢગલા દેખાતા હશે અને આમ થોડાક કટાઈ ભરાઈ ગયા છે અને હજી તો ઘણું ખરું બાકી છે લણવાનું. એ બધું દેખાય બાકી છે ને બેઠા બેઠા લણે છે, એ લણાઈ ગયું છે. કોઈ અડધે કોઈ કોઈ પોણી છે ને. જો આવી રીતે આમ લણે. એટલે કેવી ડુંગળી થાય તમે બધા કહેજો કમેન્ટમાં. 140 જણા છે લણવાવાળા. ક્યાંક પૂરતી લણાઈ ગયું છે, જો પૂરેપૂરું રીતે સાફ કરી નાખ્યું લણી. આવી રીતે કટ્ટા ભર્યા છે લણી લણી. મજા આવે છે ડુંગળી લણવાની. આવી કંઈક પૂરી કહેવાય ને, પૂરી કરી છે અને જો એમાંથી કાઢી કાઢીને આ બધા લણે છે. અને આવી રીતે જો આમ ઢગલા બધા કર્યા છે અલગ અલગ જગ્યાએ, ક્યાંય કટ્ટા ભર્યા છે અને ક્યાંય ઢગલા કર્યા છે અને કોઈ આમ કટ્ટા ભરે છે ને કોઈ તગારામાં લણે છે. જોઈ લો.
આવી કંઈક છે આપણી ડુંગળી. કેટલી થાય કહેજો તો. આખા ખેતરમાંથી 10.5 11 વીઘામાં. કેમ છોટું, તને મજા આવે છે ડુંગળી લણવાની?
હા, મજા આવે છે.
ઠીક. તો તું કેટલા દિવસથી આવી છો ડુંગળી લણવા?
2 દિવસ.
એની મજા આવે છે ડુંગળી લણવાની. આગળ હું તમને આખી વાડીનો સીન ને ખેતરનો સીન બતાવીશ તમને, જોજો તમે. જો આ બધા ડુંગળી લણેશ. કેવીક મજા આવે માસી ડુંગળી લણવાની? તમે વિડીયો બધ દેખા હો. મારી ચેનલનું નામ છે Maru jivan sadu jivan. યુટ્યુબમાં જોજો, તમે બધાય દેખા હો એમાં હો. આવી રીતે કંઈક ખેતર છે. જો આ બધી ડુંગળી છે, તમને દેખાય ને, આખું ખેતર ખાલી છે ને, એ બધી ડુંગળીનું હતું. જો રંજન દીદી હારવા માંડે છે. અત્યારે મોંઘી છે હો, બધા લઈ જાહે કેહો તો. ઈ સાચી વાત. કામ જો બધાય કામ કરે છે અને છોકરા કેવા રમેશ બધાયના. એ શિવાની, આય તો હવે ભાગ નથી દેવો તું. જો તને જોતી નથી ને. તાર ભાઈ ક્યાં? શિવમ ક્યાં? આય ક્યાં શિવમ? વાડીએ. ઠીક. બોલી તો ખરી, ભાગનું કીધું એટલે બોલી, નકર ન બોલ. ડુંગળી ઉપડી જાય ને પછી આવી રીતે કંઈક એની હુરી કહેવાય, હુરી કરે. ડુંગળી મૂકી દઈને ફરતો આવો આ રીતનો છે ને, મારા આંગળી દેખાય ને, એ માટીનો પારો કરે. પછી જ્યારે લૂણવો હોય ને ત્યારે જ એ ખોલવાનું. આવી રીતે જો કર્યું. જો મિત્રો, એ લોકો કામ કરે છે ને છોકરા કેવાય રમે છે. અને એક તો જો કેવું સરસ ઘોડિયામાં સૂતું જો. અને આ છે લીલી મેથી જો, અને આ લસણ. લસણ કેવું છે કે બધું લસણ છે જો, બહુ સરસ લસણ છે.